અમદાવાદના ચંડોળા તળાવની આસપાસ આવેલા જેટલા પણ ગેરકાયદેસર મકાનો છે, જેની અંદર બાંગ્લાદેશીઓ રહી રહ્યા હતા, તે જ મકાનો ઉપર ડિમોલેશનની કામગીરી આજે ફરી એક વખત શરૂ કરવામાં આવી છે. આપણે જોયું હતું કે થોડા સમય અગાઉ પણ શરૂ કરવામાં આવી હતી, પરંતુ આજે ફરી એક વખત અમદાવાદમાં સૌથી મોટું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. પોલીસનું શું કહેવું છે, ત્યાંના દ્રશ્યો કેવા છે અને ખાસ કરીને અત્યારે હાલ ત્યાંનો માહોલ કેવો છે તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમદાવાદના ચંડોળા તળાવની આસપાસ આવેલા જેટલા પણ ગેરકાયદેસર મકાનો છે તેને તોડી પાડવાનું કામ આજે ફરી એક વખત શરૂ કરવામાં આવ્યું છે. લગભગ અનેક પોલીસ કર્મચારીઓની બંદોબસ્તની વચ્ચે અત્યારે હાલ આ ડિમોલેશન છે તેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્યારે હવે આ બાંગ્લાદેશીઓ ક્યાં જશે તે પણ એક સૌથી મોટો સવાલ છે, પરંતુ એક બાદ એક પોલીસના પણ નિવેદનો સામે આવી રહ્યા છે. વહેલી સવારથી જ આ સમગ્ર કામગીરી છે તેને શરૂ કરવામાં આવી છે. અનેક એવા બુલડોઝરોની સાથે અત્યારે હાલ ત્યાં જેટલા પણ ગેરકાયદેસર મકાનો છે એ દરેકને તોડી પાડવામાં આવી રહ્યા છે. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીએ અને એ બાદ આ જ વાતને લઈને પોલીસ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
फर्स्ट फेज में 1.5 लाख जितना स्क्वायर मीटर की जगह खाली करवाई गई थी कॉरपोरेशन के द्वारा और हमने बंदोबस्त दिया था ताकि कोई लॉ एंड ऑर्डर और जान हानि ना हो। और फेज 2 आज से प्रारंभ हुआ है और आज भी पर्याप्त संख्या में सीपी सर ने बंदोबस्त दिया है और सब सीनियर अधिकारी स्थल पे मौजूद हैं और मुझे उम्मीद है कि जनता भी हमारे साथ सहयोग दे रही है और बहुत शांति से ये जो दबान हटाने का कामगिरी है पूरी हो।
એટલે જે પ્રમાણે આપણે દ્રશ્યો જોઈએ એ પ્રમાણે અત્યારે હાલ અમદાવાદના ચંડોળા તળાવની આસપાસ જેટલા પણ મકાનો આવેલા છે, ગેરકાયદેસર મકાનો આવેલા છે, તે દરેક મકાનોને અત્યારે હાલ તોડી પાડવાનું કામ કરવામાં આવ્યું છે. અંદાજે 1800થી લઈને 1900 જેટલા મકાનના સર્વેનું કામ પૂર્ણ થઈ ગયું છે અને ડિમોલિશન દરમિયાન અને બાદની કામગીરી માટે અધિકારીઓને અત્યારથી જ જવાબદારી સોંપવામાં આવી ગઈ છે. તમામ ડેપ્યુટી કમિશનર અને 7 ઝોનના એસ્ટેટ ઓફિસર, ફાયર ઓફિસર અને આરોગ્ય વિભાગની કામગીરી સોંપવામાં આવી છે. એટલું જ નહીં, જે આ ડિમોલિશનનો પાર્ટ 2 છે તેને પહેલેથી જ શરૂ કરવામાં આવી હતી તેના સર્વેની કામગીરીને આજે જઈને તેના ઉપર પણ ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે ચંડોળા તળાવ ઉપર બાંગ્લાદેશીઓએ ગેરકાયદેસર ઝૂંપડપટ્ટીઓ બનાવી હતી ને છેલ્લા 14 વર્ષમાં અહીં આશરે 1.5 લાખ સ્ક્વેર મીટરની સરકારી જમીન ઉપર દબાણ કરાયું છે. પોલીસે અહીંથી 800થી વધુ જેટલા શંકાસ્પદ લોકોની અટકાયત કરી હતી. એટલું જ નહીં, ચંડોળા તળાવ નજીક ગેરકાયદે આવેલા અને વસતા બાંગ્લાદેશીઓ સામે તંત્રએ ક્લીન ઓપરેશન હાથ ધર્યું છે. એટલે કે ખાસ કરીને જે ફરી એક વખત અમદાવાદની અંદર સૌથી મોટું ડિમોલિશન છે તેને હાથ ધરવામાં આવ્યું છે અને અનેક એવા લોકો છે જે લોકોના ઘર તોડી પાડવામાં આવ્યા છે. અને જે પ્રમાણે આપણે દ્રશ્યો જોઈએ એ પ્રમાણે કે હજી પણ આની કામગીરી છે તે શરૂ છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.